જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આપણી જે માળા છે તેના વિષયમાં. આપણે જે કંઠમાં ધારણ કરીએ છીએ તે માળા, આપણે જે હાથમાં રાખીને જપ કરીએ છીએ તે માળા, આ બંને માળાનું મહત્ત્વ શું છે, આ માળા કેવી રીતે આવી, શા માટે માળાથી જપ કરવાના, તો આ બધી વાતો છે. તેમાં મુખ્ય વાત એ છે કે જે આપણે કંઠમાં માળા ધારણ કરીએ છીએ શા માટે કરવાની? તુલસીની માળા, રુદ્રાક્ષની માળા, આજે આપણે માળા ધારણ કરીએ છીએ તેનું પાછળનું કારણ શું છે, એની પાછળનું મહત્ત્વ શું છે, આપણને માળા ધારણ કરવાનું કોણે સૂચન કર્યું છે અને શા માટે, તેનો ઉદ્દેશ શું છે અને માળા આપણને શું કહી જાય છે અને દરેક ક્ષણે માળા કઈ વાતનું દર્શન કરાવે છે અથવા તો આપણને કઈ બાજુ આપણું ધ્યાન દોરે છે, કોની અનુભૂતિ કરાવે છે, આ સર્વ વાતો આપણે જાણવાના છીએ. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. તો માળા વિશે આપણા કબીરજી ખૂબ સરસ મજાનો એક દોહો લખી ગયા છે કે માલા કર મેં ફીરે જીભ ફીરે મુહ માય, માલા તો કર મેં ફીરે જીભ ફીરે મુખ માય, મનુઆ તો ચૌદિશ ફીરે ફિર એહસ તો સુમિરન નાહી, મનુઆ ચૌદિશ ફીરે ફિર યહુ તો સુમિરન નાહી. સરસ મજાની વાત કહી ગયા છે આપણા કબીરજી કે માલા તો કર્મે ફીરે, કર એટલે હાથ, માળા છે એ મારા હાથમાં ફરે છે અને જીભ મારી છે તે ફરે છે મુખમાંય, એટલે મારા મોઢાની અંદર, મારા મુખની અંદર મારી જીભ ફરે છે, મારા હાથની અંદર મારી માળા ફરે છે અને જેનું ખૂબ જ મહત્ત્વ છે, અગત્યની વાત છે તે કોણ? તો કે મારું મન. તો મારું મન ક્યાં ફરે છે? તો કે મન ફીરે ચૌદિશ, મન છે તે ચારેય દિશામાં ફરે છે, આમ તેમ ફરે છે. તો વહી તો સુમિરન નાહી, તો આને તો સુમિરન, આને તો સ્મરણ કર્યું કેમ ગણાય? વહી તો સુમિરન ક્યાં હે? આ સ્મરણ ભગવાનનું આ જપ કર્યો ગણાય નહીં. જ્યારે મારું મન માળામાં લાગે છે, મારું મન મણકામાં લાગે છે અને જ્યારે મનથી માળા કરું છું ત્યારે જ તે માળાનો જપ છે તે ભગવાન સ્વીકારે છે અથવા તો તે માળા કરી એમ ગણાય છે. આવી સરસ મજાની વાત આપણને આ દોહા દ્વારા આપણા કબીરજી કહે છે. પછી આગળ એક પણ વાત કરી છે માળા વિષયમાં. ત્વમ માલે સર્વદેવાના પ્રતિદિદા શુભદા ભવ, શિવમ કુરુષ્વ મે ભદ્રે યશો વીર્ય ચ સર્વદા. અર્થાત હે માળા, તું સર્વ દેવોને પ્રીતિ તેમજ શુભ આપનારી છે. મને તું યશ અને બળ આપ તેમજ સર્વદા મારું કલ્યાણ કર. માળા જો સમજણપૂર્વક ફેરવવામાં આવે તો તે માનવને ભવાટ વિના ફેરામાંથી, ભવસાગરના ફેરામાંથી મુક્ત કરે છે. માળાના મણકે મણકે અંતકરણપૂર્વક ઈશ સ્મરણ કરવું જોઈએ.
જો આમ કરવામાં આવે તો જ એ માળાને કંઈક અર્થ છે. મારું મન છે તે અંતઃકરણપૂર્વક, અંતઃકરણ એટલે મારે મનથી માળા કરવાની છે. માત્ર મારા હાથ વડે અથવા જીભ વડે કરવાથી માળાને કોઈ અર્થ નથી. આપણા મહર્ષિ પતંજલિ છે તેને પણ યોગ દર્શનમાં એક સૂત્ર કહ્યું છે, તજ પદાર્થમ ભાવન થાય છે. સમજણપૂર્વક થાય તો જ તે સાર્થક જપ ગણાય છે. રામ, કૃષ્ણ, શિવ જેનો જપ કરીએ તેની તનુમૂર્તિ તેમજ ગુણમૂર્તિ મારા માનસ પટ પર સ્થિર રહેવી જોઈએ. જે ભગવાન, જે કોઈ દેવી દેવતાના, જે કોઈ આપણા ગુરુ હોય, કોઈ પણ લઈ લ્યો, જેમનું નામ સ્મરણ કરતાં કરતાં આપણે માળાના જપ કરીએ છીએ, મણકા ફેરવીએ છીએ, ત્યારે મારી મન સ્થિતિ છે, મારું મન પટલ કીધું છે, એટલે કે મારા મનના પડદા ઉપર જેનું નામ કરીએ છીએ, જપ કરીએ છીએ, તેની મૂર્તિ સ્થિર કરવાની છે. અને એ મૂર્તિ જ્યારે સ્થિર થશે ત્યારે મારું ચિત્ત છે તે એકાગ્ર થશે. અને આ માળા છે એ ચિત્ત એકાગ્ર કરવા માટે થઈ અને આપણને ઋષિઓએ આપેલો એક આદર્શ અને ઉત્કૃષ્ટ પ્રયોગ છે આપણા માનસ મનને સ્થિર કરવા માટેનો. પછી જોઈએ કે માળામાં એકસો ને આઠ મણકા રહેલા છે, તેની પાછળનું પણ એક ખૂબ જ ઉત્કૃષ્ટ અને રહસ્યમય વાત રહેલી છે. માળામાં રહેલા એકસો આઠ મણકા પણ સૂચક છે. માણસે શ્વાસે શ્વાસે પ્રભુ નામ લેવું જોઈએ. માનવ એક દિવસમાં લગભગ ચોવીસ કલાકના એકવીસ હજાર અને છસો શ્વાસ લે છે એવો એક અંદાજ છે. તેમાંથી રાત્રિના અડધા બાદ કરી બાકી વધેલ દસ હજાર અને આઠસો શ્વાસ રહે છે. આમ જોતા માણસે રોજ એક હજાર અને આઠસો વખત ભગવાનનું નામ લેવું જોઈએ. હવે આપણે રહ્યા સંસારી, આપણે એક હજાર ને આઠસો વખત ભગવાનનું નામ લેવું હોય, એટલે કે શ્વાસે શ્વાસે લેવું હોય, તો આપણા માટે એ શક્ય નથી. માટે આપણા દીર્ઘદ્રષ્ટા ઋષિઓ છે ને તે ખૂબ જ ડાયા અને સમજદાર હતા. તેને ખબર હતી કે માણસ છે ને તે આ સંસારમાં રહી સંસારની સઘળી જવાબદારીઓ નિભાવતા નિભાવતા તેને ભગવાનનું જે શ્વાસોશ્વાસમાં નામ સ્મરણ કરવાનું છે તે અશક્ય બની જશે. એટલે આપણને એક સરળ અને સાદો અને એટલો સરસ મજાનો ભગવાન સુધી આપણને લઈ જાય એવો રસ્તો બતાવ્યો. અને તે એટલે કે હૃદયપૂર્વક લીધેલું એક નામ સો નામ બરાબર છે એવું શાસ્ત્ર વચન છે. એ રીતે માનવ ખરા હૃદયથી એકસો આઠ મણકાની એક માળા ફેરવે તો તેણે શ્વાસે શ્વાસે પ્રભુ નામ લીધું એમ ગણી શકાય છે. દસ હજારને આઠસો જે આપણા શ્વાસ વધે છે દિવસ દરમિયાનના, તે આખો દિવસ દરમિયાન આપણે જ્યારે ભગવાનનું નામ સ્મરણ ન કરી શકીએ, જેથી કરી અને આપણને એકસો આઠનો આંકડો ઋગ્વેદના સૂક્તોનો પણ દ્યોતક છે. આ વેદ વિચારને હું સત્યાવીસ નક્ષત્રો વડે નક્ષત્રોને ચાર વડે જ્યારે ચાર દિશાઓ વડે ગુણું છું, એ કંઈક કહેવા માગે છે કે જ્યાં આપણી ચાર દિશાઓ છે તેને આપણા સત્યાવીસ જે નક્ષત્રો છે તેના સાથે જ્યારે ગુણાકાર કરીએ છીએ ત્યારે તેનો આંકડો આવે છે એકસો ને આઠ. મારો જે વિચાર છે, મારી જે બુદ્ધિ છે, તેમાં રહેલું જે કાંઈ સત્વ છે તે હું ભગવાન સાથે એમ કહું છું ભગવાનને કે ભગવાન, હું ચાર દિશાઓમાં આજે તમારું નામ છે, પ્રભુ કાર્યનું જે મહત્ત્વ છે, ભગવાનના નામ જપનું જે મહાત્મય છે તે હું ચારેય દિશામાં પહોંચાડીશ, તેવો આપણે ભગવાનની સાથે કોલ કરીએ છીએ. અને અહીંયા જે ભક્ત છે તેની જે માનસિક આંતરિક જે ભક્તિનો ભાવ છે તે દર્શાવે છે કે માળા દ્વારા ભગવાન હું ચારેય દિશામાં તમારું નામ પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. અને આમ આપણી એકસો આઠ માળા આપણે તેને ફેરવી એ સાર્થક ગણાય છે. વિશ્વનિયંતા ભગવાને આ માનવી દેહ નિર્માણ કર્યો છે. મન, બુદ્ધિ, કર્તૃત્વ શક્તિ અને ઈચ્છા શક્તિ પણ તેની જ ભેટ છે. આ દેહ તેણે આપ્યો છે એટલું જ નહીં, પણ તેના એ અણુમાં એ વ્યાપ્ત થઈને રહ્યો છે. વળી આ દેહ જન્મ જન્માંતરના પુણ્ય સંચયથી માનવને પ્રાપ્ત થયો છે. સંસ્કૃતમાં એક મહતા પુણ્ય પુણ્યેન કીર્તયેન કાર્ય યૌવનસ્તયા. આવા અમૂલ્ય માનવ દેહનો ઉપયોગ કેવળ પશુની માફક ભોગવિલાસમાં કરી નાખવો એ શાલિગ્રામથી મરી વાટવા જેવું નિધન કર્મ છે. આપણને જે ભગવાને આપેલો અમૂલ્ય માનવ દેહ છે તેનો આપણે સદુપયોગ કરવાનો છે. આપણને જે આપેલું આયુષ્ય છે તેની ક્ષણે ક્ષણનો આપણે ઉપયોગ કરવાનો છે, તેવી પણ આ માળા આપણને સૂચન કરે છે. અને જો આમ ન થાય, જો પશુતુલ્ય જીવન, ખાવો પીવો અને મજા કરો, આપણે અંગ્રેજીમાં એક સૂત્ર છે, ઈટ ડ્રિંક બી મેરી. જો આવી રીતનું કરવામાં આવશે તો જે શાલિગ્રામ જેવો મહાન પથ્થર છે, જેને ભગવાન શાલિગ્રામનું સાક્ષાત સ્વરૂપ, જીવંત સ્વરૂપ માનવામાં આવે છે અને તેમનું પૂજન કરવામાં આવે છે અને તેની જે મહિમા છે તે ગુણલા ગાતા આપણે થાકતા નથી, એવો જે શાલિગ્રામ છે તેનાથી જો મરી વાટીએ આપણે અથવા તેનો જો આપણે રસોડાની અંદર ઉપયોગ કરીએ તો કેટલું એક નિધન કર્મ છે કે જે પાપમાંથી કોઈ પણ કાળે મનુષ્ય છૂટી ન શકે એટલું પાપ કર્મ ગણવામાં આવે, નિધન કર્મ કરવામાં આવે. તો આવું જ કર્મ જો આપણે આપણા દેહનો ઉપયોગ નહીં કરીએ ને તો આ દેહથી આપણે એવું જ કર્યું, મરી વાટા એમ જ ગણાશે. અમૂલ્ય માનવ દેહ આપ્યો છે, એના માટે કડી છે ને, અમૂલ માનવ જીવન આપ્યું, હવે નથી કંઈ જોતું રામ, એક જ ઈશા છેલ્લા શ્વાસે, કરતો રહું હું તારું કામ, અમૂલ માનવ જીવન આપ્યું. ભગવાને કેવું જીવન આપ્યું છે? તો કે અમૂલ માનવ જીવન આપ્યું છે, જેને કોઈની સાથે ન સરખાવી શકાય. એક એક અંગની એવડી કિંમત છે કે આ જગતનો કોઈ અબજોપતિ પણ ન ચૂકવી શકે એવી આ દેહની કિંમત છે. એના માટે આપણે એક દ્રષ્ટાંત જોઈએ કે એક વ્યક્તિ છે ને તે નદીને કિનારે બેઠો હતો. ગોવાળ લઈ લો ને, એક ગાયનો ગોવાળ હોય તે નદીને કિનારે બેઠો બેઠો પોતાના પશુધનને ચરાવતો હતો અને નદીને કિનારે બેઠો હતો. એવામાં તેને નદીમાં વારંવાર બેઠો તો ત્યાંથી એક પછી એક પથ્થર ફેંકે છે અને જેવો તે પથ્થર પછી પથ્થર ફેંકે છે નદીમાં, અને એકાદ પથ્થર ઉપર તેનું ધ્યાન જાય છે ઓચિંતાનું, અને જ્યાં જોવે છે ને તો એ પથ્થર તો ચમકતો હોય છે. તેને કાચનો ટુકડો લાગ્યો એટલે તે એને ઓળખતો નહોતો, જેથી કરી અને તે ગામમાં લઈને આવે છે. ગામમાં લઈને આવી અને કોઈ શાકભાજીવાળો હોય છે ને તેને બતાવે છે કે આ પથ્થર છે તે મારે વેચવો છે, તમે મને શું આપશો? ત્યારે શાકભાજીવાળો એમ કહે છે કે હું તને એક કિલો શાકભાજી આપીશ. એટલે એને એમ થયું કે હજી કાંઈક કોકને હજી બતાવી જોઉં. એટલે એ પથ્થર લઈ અને એક કરિયાણાવાળાને દુકાને જાય છે. તો એને પૂછે છે કે આ પથ્થર મારે તમને આપવો છે, મને આનું શું આપશો? તો એણે એમ કીધું હું તને એક કિલો ગોળ આપું. એટલે એને હજી એમ થયું કે એક કિલો શાક આને એક કિલો ગોળ કીધું તો હજી આની કંઈક કિંમત વધતી હશે, તો હું હજી કોઈકને બતાવી જોઉં. તો એક સોનાની દુકાન હતી ત્યાં ગયો. સોનીને પણ એની પૂરી ઓળખ નહોતી, એટલે એમ કહે છે કે હું તને આના અમુક રૂપિયા આપું. એટલે એને તો વધારે એમ થયું કે આ તો આની તો કાંઈક કિંમત હશે, હજી કોઈકને બતાવી જો. પછી તે ત્યાંથી લઈ અને ઝવેરી જે તેની પાસે જઈને કહે છે કે હું તમને આ પથ્થર આપું, તમે મને શું આપશો? ત્યારે ઝવેરી એમ કહે છે કે હું તને આના એક લાખ રૂપિયા આપું. એટલે પેલો માણસ છે ને ત્યારે ખૂબ જ પસ્તાવો થાય છે. જ્યારે એમ કહે છે ને કે હું આ પથ્થરના તને એક લાખ રૂપિયા આપું, ત્યારે એટલો બધો પસ્તાવો થાય છે કે મારી પાસે તો કેટલા બધા પથ્થર હતા, હું બેઠો તો ત્યાં ઢગલો પથ્થર હતા અને મેં એક એક કરી અને નદીમાં ફેંકી દીધા. તો મારી પાસે જો આ બધા પથ્થર હોત તો એની કિંમત કેવડી થાત, મને કેટલો રૂપિયો એનો મળત. આ જે ઉદાહરણ છે તેની પાછળનો કહેવાનો ભાવાર્થ એમ છે કે જે મને અમૂલ્ય ભગવાને માનવ દેહ આપ્યો છે અને એનાથી અમૂલ્ય મારા માનવ શરીરનું જે આયુષ્ય છે ને તે છે, એની ક્ષણે ક્ષણે એટલી કિંમતી છે. ત્યારે રોજ મારો એક દિવસ ઓછો થાય છે, રોજ દિવસ ઉગે છે, દિવસ આથમે છે, રોજ મારા દિવસોની ઓછી મારી આયુષ્ય ઓછું થાય છે, તો આ એક એક દિવસ મારો કેટલો કિંમતી હશે. એની કિંમત જ્યારે આપણે આંકીએ છીએ, એની કિંમત જ્યારે આપણને સમજાય છે, ત્યારે જ આ મનુષ્ય દેહની આપણને કિંમત થાય છે, આપણા આયુષ્યની આપણને કિંમત થાય છે. આગળ કહે છે આ દેહનો માલિક બીજો કોઈ નથી, આ દેહનો માલિક ભગવાન છે, ચલાવનાર ભગવાન છે, તેના નિયંતા પણ ભગવાન છે. ક્ષેત્રજ્ઞ ચાપી મા વિદ્ધિ સર્વેત્રુ ભારત.
સર્વક્ષેત્ર તુ ભારત. આપણું શરીર એ ખેતર છે અને ભગવાન એનો માલિક છે. આવી રીતનું આ શ્લોકની કડીમાં કહે છે. આ ખેતરમાં શું વાવવાનું તે ભગવાન નક્કી કરે. આ દેહથી જે કંઈ કાર્ય થાય તે પ્રભુ પ્રીત્યર્થે થવું જોઈએ. માનવી તો તેના હાથમાંનું સાધન માત્ર છે. મારો માનવ દેહ છે તેનું મારે મૃત્યુ પછી એક રાખ હોય ને એટલી જ કિંમત છે. પણ જ્યાં સુધી જીવી જીવિત છીએ, જ્યાં સુધી આની અંદર ચેતન સ્વરૂપે ભગવાન આત્મા સ્વરૂપે છે, ત્યાં સુધી આની કિંમત કોઈ પણ વસ્તુ સાથે આંકી ન શકાય એટલો અણમોલ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાના ગીતામાં અર્જુનને પણ આ જ ઉપદેશ આપ્યો છે. ભગવાન શું કહે છે કે નિમિત્ત માત્ર ભવ સવ્ય સાચીન, એટલે હે અર્જુન, તું યુદ્ધમાં માત્ર નિમિત્ત બન, પછી તને પાપ લાગશે નહીં. જીવનમાં પણ માનવે આવા જ ભાવથી જીવવું જોઈએ. આ દેહ ભગવાનનો છે અને આ દેહથી કંઈ પણ કૃતિ થશે તો તે ભગવત પ્રીત્યર્થે થશે. આવા ભાવપૂર્ણ અંતકરણથી ભગવાનના નામે પહેરાતી માળા જ કંઠીના રૂપમાં પરિણમી છે. બીજી વાત આવે છે કે આપણે જે હાથમાં ફેરવીએ છીએ તે માળા એક આપણે કંઠમાં પણ પહેરીએ છીએ. પછી તે તુલસીની માળા શા માટે પહેરવાની, માળા પહેરવાથી શું થાય છે તે આપણે ખૂબ જ જાણવું જરૂરી છે, કારણ કે આપણે માળા ધારણ કરતા રહેલા છીએ. આપણે ત્યાં પ્રણાલિકા છે, બ્રાહ્મણને દક્ષિણા આપવાની હોય ત્યારે આપણે જોઈએ કે તુલસી દલ હોય ને તે મૂકી અને પછી આપણે તેમને દક્ષિણા આપીએ છીએ. પછી તે ધન હોય, કોઈ વસ્તુ હોય, વસ્ત્ર હોય, કોઈ પણ વસ્તુ હોય, જ્યારે આપણે દક્ષિણા આપીએ છીએ ત્યારે તેની ઉપર એક તુલસી દલ મૂકીએ છીએ અને કયો એક મંત્ર બોલવાનો હોય છે, ઈદમ ન મમ શ્રી કૃષ્ણ અર્પણમ અસ્તુ. ઈદમ ન મમ એટલે કે આ મારું નથી, આ હું ભગવાન કૃષ્ણનું છે અને હું તેને અર્પણ કરું છું. આવી રીતનો ભાવ મનમાં લાવી અને આપણે આ શ્લોક ન આવડતો હોય તો આવો ભાવ લાવીને પણ આપણે આવી રીતનું જ્યારે કોઈ પણને દાન કરીશું અથવા દક્ષિણા આપીશું તો એ ભગવાનને આપણે અર્પણ કર્યું તે સમય તે સમાન ગણાશે. અને પછી આપણી કંઠી જે આવી છે તે વાત આપણે જોઈએ. ભગવાનને ધરવાના ભોગમાં અને જળમાં પણ તુલસી દળ મૂકી મૂકી ભગવાનને ધરીએ છીએ. ભગવાન, આ મારું નથી, આ તારું છે, તને અર્પણ કરેલું છે. અને ત્યાર પછી ભગવાનને અર્પણ થયેલું આપણે પ્રસાદ તરીકે સ્વીકારીએ છીએ. તે જ રીતે આ દેહ મારો નથી પણ ભગવાનનો છે, ભગવત અર્પિત છે. તેના પ્રતીક તરીકે આ દેહ ઉપર તુલસી પત્ર મૂકવું જોઈએ, પરંતુ તુલસી દળ એમને એમ મૂકી ન શકાય, જેથી કરી અને આપણે દોરામાં પરોવેલી માળા તુલસીની આપણે શરીર ઉપર ધારણ કરીએ છીએ, આપણા કંઠમાં પહેરીએ છીએ. તેથી તેના મણકા બનાવી દોરામાં પરોવી શરીર ઉપર પહેરી લીધા અને તે એટલે તુલસીની કંઠી. તુલસીની કંઠી એ ભગવત ભક્તિનું, ભગવત સમર્પિત દેહનું સર્વોચ્ચ પ્રતીક છે. ભગવાન, આ દેહ મારો નથી, આનું આપણને સૂચન કરે છે આપણી કંઠી. અને કંઠી ધારણ કર્યા પછી આપણને સતત ખ્યાલ આવે છે, આપણા શરીરને અડકતી રહે છે અને સવારે નિત્ય દર્શન કરી અને કંઠીને જોઈ અને ભગવાનની સામે એક નતમસ્તક થઈ અને કહેવું જોઈએ કે ભગવાન, આ દેહ મારો નથી, આ તે આપેલો છે અને તારા માટે મારે વાપરવાનો છે. મારા ભોગો માટે તો હું વાપરીશ જ, પણ એનો ઉપયોગ હું તારા માટે પણ કરીશ. આવું રોજે આપણે આપણી કંઠીને જ્યારે ધારણ કરીએ છીએ ત્યારે આપણી કંઠીને જોઈને આપણે રોજ આવું મનમાં વિચાર લાવવાનો છે. સવારના ઉઠતા વેત તેનું દર્શન કરવાનું હોય છે. શા માટે? એ કંઠી યાદ અપાવે છે કે આ દેહ તારો નથી, આ દેહ ઉપર તુલસીની કંઠી છે, તેથી તે ભગવત અર્પિત થયો છે. તેથી આખા દિવસ દરમિયાન જે પણ કંઈ તારાથી થાય તે ભગવત પ્રીત્યર્થે કરજે. અને આ ભાવ યાદ રહે એટલા માટે સવારે ઉઠીને કંઠીના દર્શન કરવાના. પ્રત્યેક કૃતિની સાથે ભગવાનને યાદ કરવા, સતત તેની ઝંખના અને ચિંતન કરતા રહેવું તેમજ તેની પ્રીત્યર્થે સતત કાર્ય કરતા રહેવું એ ભાવ કંઠી વ્યક્ત કરે છે. એક વખત આ ભાવ નિર્માણ થયો તો ભગવાનને પોતે જ ગીતામાં પાપ મુક્તિનું આશ્વાસન આપ્યું છે. સર્વ ધર્મ પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. તું બધા ધર્મો છોડી મારે શરણે આવ, હું તને બધા પાપોમાંથી મુક્ત કરીશ, તું તેનો શોક ન કર. કંઠી એટલે સર્વોચ્ચ ભક્તિનું પ્રતીક. કંઠી એટલે ભગવત પ્રીત્યર્થે દેહનું જીવનનું સમર્પણ. કંઠી એટલે ભગવત અર્પિત થયેલી જીવનની પ્રત્યેક કૃતિ. આજે તો કંઠી પાછળનો સુમધુર ભાવ ચીમળાઈ ગયો છે, જેના કારણે કંઠી એ માત્ર સંપ્રદાયની છાપ પૂરતી કુંઠિત બની ગઈ છે. કંઠી પહેરનાર અને આપનાર તેનું હાર્દ કેટલું સમજે છે તે કહેવું મુશ્કેલ છે. શ્રીમદ વલ્લભાચાર્યનો પુષ્ટિમાર્ગ અને સહજાનંદ સ્વામીનો સ્વામિનારાયણ, આ બંને મહાન સંપ્રદાયો કંઠીની દીક્ષા આપે છે. બંને આચાર્યોએ સમર્પણ ભાવ સમજાવ્યો છે. એકે સર્વધર્મ પરિત્યજ્ય એ ગીતાના વચનોને આધાર લીધો છે અને બીજાએ ભગવાનને નારાયણને સ્વામી સમજ, ધણી સમજ કહી તેને વેગ આપ્યો. જેમ પતિવ્રતા સ્ત્રી પોતાના પતિમાં જીવન સમર્પણ કરે તેમ તારા જીવનને ભગવાનમાં સમર્પણ કર. ભગવાનને તારો સ્વામી બનાવ, નારાયણને તારો સ્વામી બનાવ. તને ગમે તેમ નહીં પણ તેને ગમે તેવું જીવન જીવ, તે કહે તેવું જીવન જીવ, તેના માટે જીવન જીવ અને આવું જીવન જીવવાની દીક્ષા એટલે કંઠી.
આપણી વૈદિક સંસ્કૃતિની તેજસ્વી ભક્તિના વિચારોને પુનર્જીવિત કરનાર, કંઠી દ્વારા જનગણને તેની દીક્ષા આપનાર આચાર્યોને કે તેમને જેટલા શતશત વંદન કરીએ, તેમની પાસેથી શક્તિ માગીએ કે જેથી તેમણે આપેલી તેજસ્વી ભક્તિની દીક્ષાને પુનર્જીવિત કરી શકીએ અને કંઠી પાછળની રહેલી જે હાર્દતા છે, જે મધુરતા છે તેને આપણે સમજી શકીએ. અને જ્યારે આપણે કંઠીને ધારણ કરીએ છીએ ત્યારે આપણે સનાતની છીએ. કોઈ પણ સંપ્રદાય માત્ર પૂરતું નથી, કંઠી તો દરેક માનવને ધારણ કરવી જોઈએ. અને કંઠી પાછળનો જે હાર્દ હતો તે પણ આપણે જાણ્યો કે આ દેહ છે તે પ્રભુને સમર્પિત છે. અને આવા જે જે આપણને કંઠી આપનાર છે તે આચાર્યો અને જે ભગવાન સ્વરૂપ બની ગયા તેમને આપણે વંદન કરી અને તેમની પાસેથી પણ આપણે જ્ઞાન ગ્રહણ કરીએ કે મારી કંઠી છે તે તો માત્ર પહેરવા ખાતર નથી, પણ તેની પાછળ ખૂબ જ ઊંડો હાર્દ રહેલો છે, ભાવ રહેલો છે, દિલની કરુણતા રહેલી છે, અંતઃકરણનો ભાવ રહેલો છે. આવી અનેક વાતોથી કંઠી આપણે ધારણ કરીએ છીએ. તો આજે આપણે સરસ વાતો જાણી કે આપણે હાથમાં માળા શા માટે ફેરવવાની, કંઠમાં કંઠી શા માટે ધારણ કરવાની. તો આ બધી વાતો આપણા હાલના જે સમય છે તેમાં આપણને ખૂબ જ માર્ગદર્શન આપી જાય છે. આપણા જીવનમાં ઉતારવાનો આપણે પ્રયત્ન કરીએ. તો આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.